જુનાગઢ જિલ્લામાં નવરાત્રી નિમિત્તે જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત. જુનાગઢ જિલ્લામાં નવરાત્રી નિમિત્તે ખેલૈયાને કોઈ તકલીફ ન પડે અને સુરક્ષા સલામતી જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું છે. 50થી વધુ પીએસઆઈ, 15 પીઆઈ અને 5 ડીવાયએસપી અને 700 જેટલા પોલીસ જવાનો બંદોબસ્તમાં ખડે પગે રહેશે. પોલીસની સી ટીમ ખાનગી કપડાઓમાં પાર્ટી પ્લોટમાં પેટ્રોલિંગ કરી રહી છે. Story report by Paresh Budhpati.
આજથી શારદી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે અને આ જે પ્રાચીન ગુજરાત રાજ્યનો જે તહેવાર છે તેના ઉજવણી નિમિત્તે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં અને શહેરમાં પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવેલો છે. ખાસ કરીને જુનાગઢ શહેરમાં 30 કરતાં પણ વધારે અલગ અલગ પાર્ટી પ્લોટ અને શેરીઓમાં મોટી ગરબીઓ થતી હોય છે, તો આ બાબતે ત્યાં પોલીસ બંદોબસ્ત ડિપ્લોય કરવામાં આવેલો છે. આ ઉપરાંત સિટીમાં 15 કરતાં પણ વધારે ફિક્સ પોઈન્ટ રાખવામાં આવેલા છે, જેથી કરીને જે મહિલાઓ અને વૃદ્ધ લોકો જ્યારે એકલા નીકળે છે રાત્રિના સમયે, તો તેમની સામે કોઈ અસામાજિક તત્વો તેમને અડચણ ઊભી ના કરે તેના માટે છે એ સમગ્ર જિલ્લામાં 50 કરતાં પણ વધારે પીએસઆઈ શ્રીઓ, 5 ડીવાયએસપી ઉપરાંત 15 કરતાં વધારે પીઆઈ અને સાથે સાથે છે એ 700 કરતાં પણ વધારે પોલીસ જવાનો છે આ નવરાત્રી બંદોબસ્તમાં તૈનાત છે. આ ઉપરાંત બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરવામાં આવે છે. ખાસ કરીને જે લુખા અસામાજિક તત્વો ત્રણ સવારીમાં નીકળે છે, પીધેલા હોય છે, નંબર પ્લેટ વગરની ગાડી છે, આ તમામ લોકો પર જુનાગઢ જિલ્લા પોલીસની વોચ રહેશે. આ ઉપરાંત અમારી જે નેત્રમની ટીમ છે તે પણ 24/7 છે એ સતત જુનાગઢ શહેર વિસ્તારમાં આવા લોકો પર સર્વેલન્સ રાખી રહી છે, જેથી કરીને છે લોકો ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રીનો તહેવાર ઉજવી શકે. જે આ મુખ્ય જે 21 પાર્ટી પ્લોટ છે તેવા જે અમારી સી ટીમ છે તે મહિલા પીઆઈના અંડરમાં ખાનગી કપડામાં આ જગ્યાઓ ચેકિંગ કરશે અને એન્ટી રોમિયોની કામગીરી કરશે, જેથી કરીને ભૂતકાળમાં જે અલગ અલગ જગ્યાએ જે છેડતીના બનાવો બનેલા તો બાબતે આવા જે અસામાજિક ઇસમો છે તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી થઈ શકે તે માટે અમારી આ સી ટીમ પણ તૈનાત છે અને એન્ટી રોમિયોની કામગીરી કરશે. આ ઉપરાંત આયોજકો સાથે પણ મિટિંગ થઈ ગયેલી છે અને તેમને પણ સ્ટ્રિક્ટલી જે રૂલ્સ છે તેને ફોલો કરવા સૂચના આપેલી છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.